ગુજરાતના ખેડૂતોની સાથે અવારનવાર અન્યાય થાય છે અને એ જ અન્યાયને લઈને જે વિરોધ પક્ષ છે તે સતત જાગૃત જોવા મળે છે અને ખેડૂતોની વહારે આવે છે. અનેક એવા પ્રશ્ન છે જે કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા ઉઠાવવામાં આવે છે અને આજે પણ જ્યારે ખેડૂતોની વહારે આવ્યા છે કોંગ્રેસના નેતાઓ અને એમની સાથે જે કલેક્ટર કચેરી છે તેમનો પણ ઘેરાવ કરવામાં આવ્યો છે. આજે વાત કરી રહ્યા છીએ surendranagar જિલ્લાના ખેડૂતોની. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અવારનવાર આપણે જોયું છે કે આપણા ગુજરાતના ખેડૂતો છે તેમની સાથે અન્યાય થાય છે, પછી એ ખેડૂતની જે જમીન માપણી હોય છે એમના મુદ્દે કે પછી સહાય આપવાની હોય છે એમના મુદ્દે. અને હવે જ્યારે વાત આવી છે surendranagar જિલ્લાના ખેડૂતોની, તો ખેડૂતોના પ્રશ્ન મુદ્દે ત્યારે કોંગ્રેસનો surendranagar કલેક્ટર કચેરીને ઘેરાવ કરવામાં આવ્યો છે. ભાજપના બેનરો કલેક્ટર કચેરીએ ફાડવામાં આવ્યા છે. કલેક્ટર કચેરીને અત્યારે પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવી છે. ખેડૂતોને પાક નુકસાન વળતર ચૂકવવામાં નથી આવતું તેવા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. નવી જમીન માપણીઓમાં વ્યાપક ભૂલો છે, અધિકારીઓ ખેડૂતોને જવાબ નથી આપતા તેવા પણ અત્યારે આક્ષેપ થઈ રહ્યા છે. ખેડૂતોના પ્રશ્નને લઈને વિપક્ષે અત્યારે કલેક્ટર કચેરીનો ઘેરાવ કર્યો છે અને જબરદસ્ત રોષ છે તે પણ અત્યારે ભભૂકી રહ્યો છે. થોડા દિવસ પહેલા કોંગ્રેસના આ જે નેતાઓ છે, naushad solanki હોય કે બીજા કોઈ પણ નેતા હોય, તેમણે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે જો અમે તમને સમયગાળો આપીએ છીએ, જો આટલા સમયની અંદર આ બધું જ વ્યવસ્થિત ના થયું તો સોમવારે અમે છે ને અચોક્કસ મુદતની, જે રીતે તમને પણ ખબર નહીં હોય એ રીતે વિરોધ પ્રદર્શન કરીશું. અને આપણે જોઈ રહ્યા છીએ સોમવારનો આજે દિવસ છે, જે ચીમકી આપવામાં આવી હતી એ પ્રમાણે વિરોધ થઈ રહ્યો છે. સૌથી પહેલા તો કોંગ્રેસના જે આ કાર્યકર્તાઓ છે, naushad solanki હોય કે pragati ahir હોય, આ બધા જ લોકો એક સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે અને જે રીતે ઘેરાવ કર્યો છે તે જોઈએ.
પણ હવે એ જોવાનું છે કે અવારનવાર જે રીતે આ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, પણ સરકાર ક્યારેય પણ આ સમજતી નથી, ખાલી બોલવા માટે બોલીને જતી રહે છે કે અમે ખેડૂતોની પડખે છીએ. પણ જ્યારે કામ કરવાની વાત આવે છે ત્યારે ભાજપ સરકારના જે આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલ છે કે પછી જો પાણી આપવાની વાત હોય તો કુંવરજી બાવળિયા છે, કોઈ પણ કંઈ બોલતા નથી, ખાલી પોતાના નિવેદનબાજી કરીને જતા રહે છે. અને આ ખેડૂતો ખાલી આશા સાથે રાહ જોઈને બેઠા હોય છે કે હા, સરકારે વાત કરી છે, સહાય આપી દેશે તો અમે રાહ જોઈ રહ્યા છીએ. પરંતુ રાહમાં ને રાહમાં પાછું ચોમાસું પણ હવે નજીક આવી જશે અને સહાય હજુ એમને મળી નથી. અમારા અહેવાલને લઈને અને જે રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓએ આ વિરોધ કર્યો છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.